અમેરિકન ઇમિગ્રેશન પોલિસીમાં તાજેતરમાં જે ફેરફારો આવ્યા છે તે જોઈને લાગે છે કે કાયદેસર રીતે અમેરિકામાં વસવાટ કરનારા અને નાગરિકતાની રાહ જોનારા હજારો લોકો માટે હવે રસ્તો કાંટાળાજનક બની ગયો છે. એક તરફ ઇમિગ્રન્ટ્સ અહીંના કાયદાનું સખ્તાઈથી પાલન કરે છે, ટેક્સ ચૂકવે છે અને સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકતી વખતે પણ સાવધાની રાખે છે, પરંતુ માત્ર એક સપનું પૂરું કરવા માટે, અને તે એટલે અમેરિકન નાગરિક બનવાનું. પરંતુ વોશિંગ્ટન ડીસીમાં છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ જે ગોળીબાર થયો, તેમાં એક અફઘાન નાગરિકે બે નેશનલ ગાર્ડ સભ્યો પર ગોળીબાર કર્યો અને એકનું મોત થયું, ત્યારથી આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. આ ઘટનાના તરત જ બાદ U S Citizenship and Immigration Services દ્વારા તાત્કાલિક કડક પગલાં લેવામાં આવ્યા છે, જેના કારણે હજારો લોકોની નેચરલાઇઝેશન એટલે કે નાગરિકતા મેળવવાની પ્રક્રિયા અટકી પડી છે. ન્યૂયોર્ક ટાઈમ્સ અને સીબીએસ ન્યૂઝના રિપોર્ટ પ્રમાણે આ પગલાં ટ્રમ્પ વહીવટના જૂન બે હજાર પચીસના ટ્રાવેલ બેન પ્રોક્લામેશન સાથે જોડાયેલા છે. હવે વાત કરીએ અસરગ્રસ્ત દેશોની. જૂન બે હજાર પચીસમાં જે ઓગણીસ દેશોના નામ, જેમ કે ઈરાન, સુદાન, હૈતી, સોમાલિયા, અફઘાનિસ્તાન, લિબિયા, યમન વગેરે પર ટ્રાવેલ રિસ્ટ્રિક્શન લાગુ કરવામાં આવ્યા હતા, તે દેશોના નાગરિકોની ગ્રીન કાર્ડ, નેચરલાઇઝેશન અને અસાઇલમ સહિતની બધી જ ઇમિગ્રેશન અરજીઓ પર સ્ટે મૂકી દેવામાં આવ્યો છે. યુએસસીઆઈએસના Policy Memorandum P M six zero two zero one nine two, જે બે ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બહાર પડાયો, તે સ્પષ્ટ જણાવે છે કે આ અરજીઓની અંતિમ મંજૂરી અટકાવી દેવાય છે, જેમાં ઓથ સેરેમનીઓ પણ સામેલ છે. એનપીઆરએ અને બીબીસીના રિપોર્ટ્સ મુજબ આ નિર્ણયથી હજારો લોકો પ્રભાવિત થયા છે. ઘણા વકીલોનો અહેવાલ છે કે ઇન્ટરવ્યૂ રદ થઈ રહ્યા છે અને લોકોને માત્ર ચાર લાઇનનો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવે છે. જો કે યુએસસીઆઈએસે પોતે કોઈ ચોક્કસ ડેટા જાહેર કર્યા નથી કે કેટલા ગ્રીન કાર્ડ હોલ્ડર્સની નાગરિકતા અટકી છે, પરંતુ એક અંદાજ છે કે હજારો લોકો પ્રભાવિત થયા છે. કોંગ્રેસના રિપોર્ટ મુજબ પાંચ પોઈન્ટ છત્રીસ લાખ અરજીઓ હાલમાં પેન્ડિંગ છે. ટ્રમ્પ વહીવટ આ કડક પગલાંનું સમર્થન કરતા દાવો કરે છે કે વિદેશી આતંકવાદીઓ અને ઓવરસ્ટે કરનારાઓથી દેશની રક્ષા કરવી ખૂબ જરૂરી છે. યુએસસીઆઈએસના ડિરેક્ટર જોસેફ એડલોના કહેવા પ્રમાણે દરેક વિદેશીની મહત્તમ તપાસ ખૂબ જરૂરી છે. આ નિર્ણયમાં અસાયલમ ડિસિઝન્સ પણ અટકાવી દેવામાં આવ્યા છે અને અગાઉ મંજૂર થયેલા અસાયલમ કેસોની પણ ફરી તપાસ કરવામાં આવી રહી છે.
વ્હાઇટ હાઉસ પ્રોક્લામેશન અને ફોક્સ ન્યૂઝના ઇન્ટરવ્યૂમાં આ વાત સ્પષ્ટ થઈ છે. હાલની સ્થિતિ ક્યારે સામાન્ય થશે તેનો કોઈ જવાબ નથી. અમેરિકન ઇમિગ્રેશન લોયર્સ એસોસિએશન મુજબ, ઇમિગ્રેશન વકીલો માટે પણ હાલની પ્રક્રિયાનો અંદાજ લગાવવો ખૂબ મુશ્કેલ બની ગયો છે. જે તપાસો પહેલા મહિનાઓથી વર્ષો સુધી ચાલતી હતી, તે હવે વધુ મુશ્કેલ બની ગઈ છે. અગાઉ માસ્ક પહેરેલા ફેડરલ એજન્ટ્સ રસ્તાઓ, ઘરો અને કાર્યસ્થળો પરથી લોકોને પકડતા હતા, તે હવે તો નાગરિકતાની તૈયારીમાં હોય તેવા લોકો પણ નિશાને લઈ રહ્યા છે. ઇન્ટરવ્યૂ કે ઓથ માટે આવનારાઓને માત્ર ચાર લાઇનના ઈમેલથી રદ કર્યાની જાણ કરવામાં આવી રહી છે, જે તેમના માટે દેશ નિકાલનું જોખમ પણ વધારી શકે છે. આ સાથે જ ટ્રમ્પના વીસ જાન્યુઆરી બે હજાર પચીસના એક્ઝિક્યુટિવ ઓર્ડર પર પણ સુપ્રીમ કોર્ટ સુનાવણી કરશે, જે બર્થ રાઇટ સિટીઝનશીપ એટલે કે અમેરિકામાં જન્મેલા બાળકને તેના માતા પિતાના સ્ટેટસ પ્રમાણે નાગરિકતા ન આપવાનો આદેશ આપે છે. જોકે કોર્ટ્સે અત્યાર સુધી આને અમાન્ય ગણાવ્યો છે, પણ મેરિટ્સ પર સુનાવણી બે હજાર છવ્વીસમાં થશે. બીજી તરફ ઓહાયોના રિપબ્લિકન સેનેટર બર્ની મોરેનોએ એક્ઝિક્યુટિવ સિટીઝનશીપ એક્ટ ઓફ બે હજાર પચીસ રજૂ કર્યો છે, જે ડ્યુઅલ સિટીઝનશીપ પર પ્રતિબંધ મૂકે છે અને વર્તમાન ડ્યુઅલ સિટીઝન્સને એક વર્ષમાં એક નાગરિકતા પસંદ કરવાનો આદેશ આપે છે, જેનો ઉદ્દેશ અમેરિકા પ્રત્યે એકમાત્ર વફાદારી સુનિશ્ચિત કરવાનો છે. આ ઉપરાંત નાગરિકતા અરજીઓ માટેની સિવિક્સ ટેસ્ટ પણ વધુ કઠિન બનાવાય છે અને સોશિયલ મીડિયા વેટિંગ વધારી દેવામાં આવ્યું છે. ઇમિગ્રેશન ઓફિસર્સ હવે એપ્લિકન્ટના બેકગ્રાઉન્ડ ચેક સાથે તેમના રેફરન્સીસની પણ પૂછપરછ કરી રહ્યા છે. જેમણે અજાણતા કોઈ સામાન્ય ગુનો કર્યો હોય કે ગ્રીન કાર્ડ માટે ફ્રોડ કર્યું હોય, તેમના માટે અરજી કરવી જોખમી બની ગઈ છે, કારણ કે દેશ નિકાલનું જોખમ ખૂબ જ વધી ગયું છે. મિયામી હેરાલ્ડના રિપોર્ટ્સ મુજબ, અમેરિકન નાગરિકો સાથે લગ્ન કરનાર ઇમિગ્રન્ટ્સ માટે પણ ગ્રીન કાર્ડ અને નાગરિકતા મેળવવી ખૂબ મુશ્કેલ બની ગઈ છે. બે હજાર એકવીસથી મંજૂર થયેલા ગ્રીન કાર્ડ્સની પણ ફરી તપાસ થઈ રહી છે અને ખોટી વાતોથી અસાયલમ મેળવનારાઓને એક બે વર્ષમાં જ દેશ નિકાલ કરવામાં આવશે તેવું ટ્રમ્પે વારંવાર કહ્યું છે. ફાઇનાન્શિયલ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં નાગરિકતા આપવાના આંકડામાં નોંધપાત્ર ઘટાડો થવાની પ્રબળ સંભાવના છે, કારણ કે પ્રોસેસિંગ ટાઈમ ખૂબ વધી ગયું છે.